તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે વાવરી લાખવા માટે. આપણું બહુ ટાઈમથી આપણે વાવરી નથી લાખેલી ને હમણાં વરસાદ બી પડી ગયો છે ને આજે આપણે જવાના છે ઊંડા પાણીમાં વાવરી લાખવા માટે ને માછલા પકડીએ ને તમને બતાવીએ. તો જોઈએ માછલા લાગે કે નહીં લાગે. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે આ ઊંડા પાણીમાં લાખવાના છે. બહુ ઊંડું પાણી છે એટલે વિડીયો આપણને જેટલું શૂટ થાય તેટલું તમને લાખીને બતાવે ને કેટલા માછલા લાગે એ બી તમને બતાવે. તો વિડીયોમાં બન્યા રહેજો. તરીને પાટો લાખવાનો છે ઊંડા પાણીમાં ડૂબીને જેવું, બહુ મહેનતવાળું કામ છે. તો તમને બતાવે ગાડી લાખતા જાય આપણે. આપણે ઉચકીને જોઈએ તો હરકી કરી લાખે પેલે લાગે કે નહીં લાગે તમને બતાવે. વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે હરકી કરીએ પેલે. ચાલો તો જો આ જો બહુ માછલી લાગેલી છે.
આ જો હમણાં ગાડી જાય આપણે બતાવીએ કે બીજી કેટલી લાગે છે. આ જો બીજી જીવતી છે તો મિત્રો તાકાત બહુ કરે. આ જો બે થઈ ગઈ છે, હજુ ગાડી જાય. જેમ જેમ જાય આપણે ઊંડે તેમ તેમ પાણી ઊંડું થતું જતું છે. આ જો એક બીજી છે. આ જુઓ ત્રણ થઈ ગઈ છે, ત્રણ. હજુ ગાડી જાય આપણે. આ બીજી હાથમાં ડબલ છે. આ જો આપણે થેલી લાવેલા નથી ને લાગવાનું ચાલુ છે અહીંયા. આપણને ઉપર લાખી દેવા પડવાની. જો મિત્રો 5 એક થઈ ગઈ છે આપણી. બસ હજુ અગાડી ઊંડું પાણી. તો પાછા આપણે એક આટામાં બીજું જોઈએ, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. કેટલી લાગે તો અગાડી બતાવે તમને. તો મિત્રો આપણે વાવરી લાખ્યાના 1 કલાક બાદ આપણે હમણાં ઉચકીએ તો લાગે કે નહીં લાગે તે આપણે જોઈએ. પહેલાં આપણે ખાલી વાવરી હરકી કરતા જ આપણામાં 5 બોય માછલી જેવી લાગી ગયેલી હતી ને હમણાં આપણે ઉચકીએ તો કેટલી લાગે એ તમને બતાવીએ. તો ચાલો આપણે ઉચકીએ. આ જુઓ મિત્રો, પેલામાં જ ફર્સ્ટ બોય માછલી છે મોટી. આ જો મિત્રો કાંટાવાળી છે, આ બધી મોટી છે. આ જો એક કલાક બાદ આપણું આ એક બોય માછલી છે, આપણે ઉપર નાખી દઈએ ને હમણાં આપણે અગાડી ઉચકતા જઈએ. આ જો મિત્રો, અલગ છે, અલગ અલગ પ્રકારનું માછલું છે. આ જો આ પાલું છે, એકવાર આપણે આમાં લગાડેલું ખબર તે જ છે આ. પણ આ નાનલું છે જરાક. પહેલાં આપણે 1 કિલોનું લગાડેલું, પણ હમણાં આ નાનલું છે. આ મિત્રો બહુ કાંટાવાળું હોય તો જરાક આપણને સાચવીને કાઢવા પડે. આ મિત્રો બહુ ફસેલું છે, બહુ જોરમાં, બહુ ખરાબ રીતે ફસી ગયેલું છે આ. જો આ જો આ અલગ છે પાલવું, નાનલું છે આ. આપણે તે ઉપર મૂકી આવે ને તમને બતાવે. આજે એક બીજી બોય માછલી છે, આ ડબલ છે. આજે એક બોય માછલી છે, આ જુઓ ને, આ અલગ છે. આ બી અલગ પ્રકારનું માછલું છે મિત્રો. આને અમે ડાંભા કહીએ. તમે જે કહેતા હોય એ કમેન્ટ કરી દેજો. આના મિત્રો કાંટા બહુ હોય, બતાવો તમને એના કાંટા કેટલા હોય છે. હા જો એના કાંટા જુઓ ખાલી. આ અલગ પ્રકારનું માછલું છે, અમે એને ડાંભા કહીએ. તમે જે પણ કંઈ કહેતા હોય એ આપણે કમેન્ટમાં કરી દેજો. એને કાંટા બહુ સાચવવાનું હોય.
તો મિત્રો, હજુ આપણે એક બીજો ફેરો મારવાનો છે, ત્યાં સુધી આપણે વિડીયોમાં બન્યા રહેજો. આપણે કેટલા માછલા લાગે તો મને બતાવે પછી અગાડી. તો મિત્રો, હમણાં આપણે લાસ્ટ ઉચકવાના છે આપણે વાવરી ને જોઈએ લાગે કે નહીં લાગે, પછી આપણે ઘરે લઈ જવાનું છે વાવરી ગાડીને. તો હમણાં લાસ્ટમાં ઉચકીએ ને જોઈએ લાગે કે નહીં લાગે તે તમને બતાવે. તો ચાલો આપણે લાસ્ટ ઉચકીએ આપણે. નાના બે માછલા લાગેલા છે. હા જો બે લાગેલા છે. હજુ અગાડી જોઈએ જેટલા લાગે તે જોઈએ આપણે. તો જુઓ એક બીજું લાગેલું છે આ. હા જો હમણે બહુ દૂર છે, પછી આપણે ખિસ્સામાં ભરી દઈએ.
તો મિત્રો, આપણે વાવરી કાઢી લીધી છે ને હમણાં આપણે તમને ઘર જઈને બતાવીએ કેટલા માસા લાગેલા છે. તો ચાલો આપણે મળીએ હમણાં ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, આજના માસા બતાવો તમને કેટલા લાગેલા તે આપણે વાવરીમાં. જુઓ, આ જો આ બોઈ માછલી છે મોટી, આ બધી બોઈ માછલી છે, આ અલગ છે તે, પછી આ પણ અલગ છે જો, ને આ બધી બોઈ માછલી છે, નાનલી મોટી ને મિક્સ છે માછલા. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.